ભાવનગર શહેરના આંબા ચોક ખોજાવાડની નજીક આવેલા સવાઈગરની શેરીમાં ગત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર બાવીસના રોજ ઘર પાસે સિમેન્ટની થેલી તથા કપચી સહિતનું બિલ્ડિંગનો મટીરિયલનો સામાન રાખવા બાબતેની સામાન્ય બાબતે પાડોશી શખ્સે ઝઘડો કરી ઘરમાંથી પિસ્તોલ કાઢી માતા પુત્રી ઉપર ધડાધડ ચાર રાઉન્ડ ફાયરિંગ કરી હત્યા કરવાના બનાવનો કેસ આજરોજ ભાવનગર શહેરના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાલી જતા અદાલતે આરોપીને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી હતી. આ બનાવ અંગેની ફરિયાદ અનવર અલી પ્યાર અલી વઢવાણિયાએ સ્થાનિક ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. આ અંગેનો કેસ ભાવનગરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એલ એસ પીરઝાદા સાહેબની અદાલતમાં ચાલી જતા અદાલતે જિલ્લા સરકારી વકીલ મનોજ જોશીની અસરકારક દલીલો તેમજ આ કેસના ફરિયાદ પક્ષના વિથ પ્રોસિક્યુશન વિદ્વાન વકીલ શ્રી મિતેશભાઈ કે લાલાણીની લેખિત દલીલો તેમજ દસ્તાવેજી પુરાવાઓ તોતેર જેટલા તેમજ મૌખિક પુરાવા છવ્વીસ વગેરે ધ્યાને રાખી આરોપી કરીમ ઉર્ફે પિન્ટુ શેર અલી રાયાણીને સામે ગુનો નોંધી સાબિત કરી માની આરોપીને કસૂરવાર ઠરાવી ઇપીકો કલમ ત્રણસો બે અન્વયે તકસીરવાર ઠેરવી આજીવન કેદ તથા દસ હજારનો દંડ અને જો દંડ ન ભરે તો એક વર્ષની કેદની સજા, આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી અન્વયે તકસીરવાન ઠેરવી ત્રણ વર્ષની કેદની સજા તથા રૂપિયા ત્રણ હજાર દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક માસની કેદની સજા તેમજ આર્મ્સ એક્ટની કલમ સત્તાવીસ અન્વયે પાંચ વર્ષની કેદ તથા પાંચ હજાર બે માસ કેદની સજા તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અન્વયે ત્રણ માસની કેદ તથા રૂપિયા સોનો દંડ અદાલતે ફટકાર્યો છે. કેમેરામેન રસુલ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.